મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાસે હરિકૃષ્ણ સરોવરનો ગેટ આવી ગયો છે અને તમે જોઈ શકો છો કલાપી બાગ અને ફુલીબા બાગ ક્રિકેટ અહીં કણે છે. અલગ અલગ ઘણા બધા ગાર્ડન છે, ઘણું બધું અહીં વસ્તુ છે, ઘણા બધા સરોવર પણ છે, તે આજે આપણે નિહાળવાના છે. તો વિડીયોમાં કન્ટેન્ટ બનાવી રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ તરફથી રસ્તેથી જવાનું છે. તમે જોઈ શકો છો બોર્ડ મારેલું છે દુધાળા આ તરફ જવાનો રસ્તો. દુધાળા ચાર કિલોમીટર છે ને હેતની હવેલી અહીંથી ત્રણ કિલોમીટર થાય છે. આવડું મોટું બોર્ડ મારેલું આવે છે હરિકૃષ્ણ પક્ષી ઘર પંચગંગા તિર્થ આ બાજુ છે હેતની હવેલી. તો આપણે આ તરફ જાશું. આ બાજુ તમે જોઈ શકો છો હરિકૃષ્ણ હેતની હવેલી સરોવર, આ તરફ રસ્તો. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને અહીંથી સરોવર જોઈએ. તો વિડીયોમાં બધા કન્ટેન્ટ બનાવી રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ગેટ અંદર એન્ટર કરી રહ્યા છીએ. જોઈ શકો છો આ બધું ફરતી કરો પેલા આવી રીતે લુક છે અને રોડ આવો બનાવી દીધો છે પાકો. આપણે ધીમે ધીમે સરોવર તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે તળાવે પહોંચી ગયા છીએ. હરિકૃષ્ણ સરોવરે પહોંચી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો આ હરિકૃષ્ણ સરોવર છે. સરસ મજાનું પાણી ભરાઈ ગયું છે અને ફરતી કોર તાર ફેન્સિંગ કરવામાં આવી છે, જેથી કરીને કોઈ પાણીમાં પડે નહીં અને કોઈ નાય નહીં. તો તમે જોઈ શકો છો હરિકૃષ્ણ સરોવર આપણે પહોંચી ગયા છીએ. ફુલીબા સંજી સંજી દાદા ધોળકિયાનું આ એક સરોવર રાખેલું છે. ઘણા બધા નામ પણ છે અહીં કણે, તમે જોઈ શકો છો. અને નરેન્દ્રભાઈ મોદી. તમે મિત્રો જોઈ શકો છો અહીં બધું ઘણું બધી વસ્તુ ધોવાઈ ગઈ છે વરસાદના કારણે. સામે તમને મિત્રો દેખાય અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી, અત્યારે નથી. વાવાઝોડું આવ્યું હતું ને ત્યારે પડી ગઈ છે, તે દૂરની નથી રાખી. તમે જોઈ શકો છો ત્યાં પણ લખ્યું છે હરિકૃષ્ણ સરોવર. આ તળાવ છે. આપણે આગળની તરફ જાશું હવે ધીમે ધીમે. મિત્રો, આપણે સરોવરની આ તરફ આવીએ તો તમે જોઈ શકો છો સરસ મજાના હિંચકા રાખવામાં આવ્યા છે. આ બાજુ પર તમે જોઈ શકો છો આવી રીતે સરસ મજાના હિંચકા રાખવામાં આવ્યા છે. આવી રીતે બેસવાના બાકડા પણ છે, જોઈ શકો છો. હવે ધીમે ધીમે આપણે આગળની તરફ જાશું અને આગળ એક દાદાનું સરોવર આવે છે, તે પણ આપણે નિહાળવાના છે. તો ચાલો મિત્રો, એ તરફ જઈએ.
મિત્રો, તમે મારી પાસે જોઈ રહ્યા છો દાદાનું સરોવર, તમે જોઈ શકો છો હનુમાન દાદાની મોટી બધી પ્રતિમા રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો અંદાજે પંદરથી વીસ ફૂટ હશે પ્રતિમા, તમે નિહાળી શકો છો. અને આ બાજુ છે દાદાનું સરોવર, તમે નિહાળી શકો છો. આ બાજુ ઘણું બધું દાદાનું સરોવર છે, તે પણ આજે આપણે નિહાળવાના છીએ. જોઈ શકો છો હનુમાન દાદાની મોટી બધી પ્રતિમા. હવે આપણે આ બાજુથી હવે જોવાના છીએ દાદાનું સરોવર કઈ ટાઈપનું છે. જોઈ શકો છો આ દાદાનું સરોવર સરોવર છે. અને સામે દેખે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આંગળી તમારી આંગળી છે, અહીંયા અહીંયા કને હરિકૃષ્ણ સરોવર હતું અને આ દાદાનું સરોવર છે. જોઈ શકો છો સરસ મજાનો લુક આવી રહ્યો છે. મિત્રો, તમને સામે દેખાય, તમે જોઈ શકો છો તે હેતની હવેલી છે. આ બધું ઘણા બધા હજી હજી પણ ઘણા બધા બગીચા છે, તે પણ આજે આપણે નિહાળવાના છીએ. જોઈ શકો છો સરસ મજાનું પાણી, બધા તળાવ ભરાઈ જ ગયા છે, તમે જોઈ શકો છો. આ બધું તમે મિત્રો જોઈ શકો છો. શ્રી મોરારી બાપુ ફોટો રાખવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો સરસ મજાનું તળાવ. તો ચાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે આગળ તરફ જઈએ. મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ બાજુ હેતની હવેલી છે, જોઈ શકો છો ઘણા બધા હેતની હવેલીની પડખે તમે જોઈ શકો છો ઘણી બધી રાઈડો પણ છે, હુડકા પણ છે. અને આપણે આ આપણે અહીંયા આવ્યા છીએ, આ ફુલીબા બાગ છે, જે પણ આપણે નિહાળવાના છે. આપણે મિત્રો આ તરફથી રસ્તેમાંથી આવ્યા હતા અને આ તમે જોઈ શકો છો ફુલીબા બાગ, આ ફુલીબા બાગ છે, તમે નિહાળી શકો છો. ઘણું બધું મોટું છે ફુલીબા બાગ. આપણે આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ સામે દેખાય તો હેતની હવેલી છે, આ બાજુ તમે જોઈ શકો છો. અને આ બાજુ તમે જોઈ શકો છો જે કોઈને તળાવ નીચે જવું હોય હાથ પગ ધોવા, તો અહીં સીડી રાખવામાં આવી છે, જોઈ શકો છો. આપણે ધીમે ધીમે સીડી તરફ નીચે જાવ, જોઈ શકો છો સરસ મજાની સીડી બનાવવામાં આવી છે, જેથી કરીને કોઈ ગારામાં ખૂટે નહીં. સરસ મજાની સીડી બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો સરસ મજાનું પાણી જોઈ શકો છો. આ સરસ મજાનું તળાવ, એક વખત લોકેશન તમે જુઓ મિત્રો, સરસ મજાનું તળાવ. સામે દેખાય તે હેતની હવેલી છે, ત્યાં પણ આપણે વીડિયો અપલોડ અપલોડ કરેલો છે, ત્યાં યુટ્યુબમાં જઈને જોઈ લેજો મિત્રો. જોઈ શકો છો સરસ મજાનું પાણી.
મિત્રો, તમે સામે જોઈ શકો છો ગાંધી બાપુના ચશ્મા, મોટા હેવી સાઈઝના. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ભારત માતા સરોવર. આપણે આગળ નથી જઈ શકતા, કેમ કે અહીંયા તાળું મારેલું છે, દરવાજો બંધ છે. હવે આપણે હેતની હવેલી બાજુ તરફ જઈશું અને આ રસ્તો એ તરફ જાય છે. તો ચાલો મિત્રો, આપણે એ તરફ જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાસે નારાયણ સરોવર, હેતની હવેલી અને ભારત માતા સરોવર. ભારત માતા સરોવર આ તરફ છે અને હેતની હવેલી આપણે સીધી જવાનું છે. તમે જોઈ શકો છો. અને આપણે અહીંના ઘણા અલગ અલગ તળાવ છે, અહીંથી ત્રણ તળાવ છે, તે પણ આપણે આગળ નિહાળવાના છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. આ બધું મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાનું ટેન્ક રાખવામાં આવ્યું છે. એવડું મોટું ટેન્ક છે, તમે જોઈ શકો છો. આ આ તરફ આપણે જવાનું છે. ભારત માતા સરોવર, નારાયણ સરોવર અને હેતની હવેલી છે અને આપણે ધીમે ધીમે આગળની તરફ જઈશું. તો ચાલો મિત્રો, આપણે આગળ તરફ જઈએ. હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, સરસ મજાનો લોકેશન છે. ધીમે ધીમે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. અને અહીંના અલગ અલગ તળાવ છે તે પણ જોવાના છે. અને આપણે આગળ પહેલાં વહેલા આવીએ તો તમે જોઈ શકો છો બ્રહ્માસ્ત્ર મિસાઇલ, જોઈ શકો છો બ્રહ્માસ્ત્ર મિસાઇલ. એની પડખે બાજુ બાજુમાં બે ટેન્ક રાખવામાં આવ્યા છે, તે પણ આપણે નિહાળવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો બ્રહ્માસ્ત્ર મિસાઇલ. આપણે ધીમે ધીમે આગળની તરફ જઈશું. જોઈ શકો છો આ બાજુ એક ટેન્ક આવે છે, જોઈ શકો છો એક આ બાજુ છે અને એક આ બાજુ છે. વિશ્વમાં સરોવર છે, તે પણ આપણે નિહાળવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળ તરફ જઈએ. તમે જોઈ શકો છો સરસ મજાનું ટેન્ક એક આ બાજુ છે અને એક આ બાજુ વિશાળ ટેન્ક છે, બે ટેન્ક છે, જોઈ શકો છો. અને સરસ મજાના વૃક્ષ પણ છે. તમે અહીંયા આવશો તો જ્યાં ત્યાં તમે વૃક્ષ બધું બહુ ઝાઝા જોવા મળશે. જોઈ શકો છો સરસ મજાનું તળાવ, સરસ મજાનું પાણી જાય છે.
વૃક્ષ વાવો, જીવન બચાવો, સેફ વોટર. આ ગેટ છે. સો રૂપિયા ટિકિટ છે અંદર જવાની મિત્રો, આપણે જતા નથી. આ એનું લોકેશન મિત્રો તમે જોઈ જુઓ, સરસ મજાનું. મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું તળાવ, સરસ મજાનું પાણી જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું પાણી. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું પાણી જઈ રહ્યું છે, એકદમ તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું પાણી.
પાણી બહુ ઓછી આવે.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.